Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. હમણાં સ્વિમિંગ ક્લાસમાંથી આવી અને હવે ચા બનાવવા મૂકી છે. મારે ચાની એક એવી આદત પડી જાય ને પછી એવું થાય કે ચા જ્યાં સુધી ઉઠીને ના પીએ ને ત્યાં સુધી ઊંઘ આવતી હોય ને એવું જ લાગ્યા કરે. પણ આજે તો હું ઉઠીને કેવું તેલ નાખીને જતી રહી હતી સ્વિમિંગ ક્લાસમાં, એટલે હમણાં આવી પછી ફ્રેશ થઈ અને હવે ચા મૂકી. હજી તો મિશ્રીને લેવા જવાની વાર છે, એટલે આરામથી ચા નાસ્તો કરીશ. થોડો ટાઈમ હશે તો પાછી એકાદ કલાક સૂઈ જઈશ જો ઊંઘ આવશે તો. ઘણીવાર મને ચા પીને મને ઊંઘ ના આવે, મને એવું છે. એટલે હું સાંજના ટાઈમે તો ક્યારેય ચા પીતી જ નથી, નહીં તો મને રાત્રે પછી ઊંઘ જ ના આવે. ને આજે સારું છે આમ તો, થોડી ઓછી ઊંઘ થઈ હોય ને એટલે રાત્રે ટાઈમે સૂઈ શકીએ. બાકી પછી પેલી રોજની આદત હોય ને તો રાત્રે ઊંઘ ના આવે એટલે. તો ચલો ચા બને એટલે હવે નાસ્તો કરી લો. હમણાં નાસ્તો કરીને હવે ફ્રી થઈ. નાસ્તો કરતી હતી ત્યાં કુશલનો ફોન આવ્યો. એને ભૂખ લાગી હતી, એને હજી લંચ બ્રેક હવે પડવાનો હશે એટલે મને કે શું ખાછો? મેં કીધું મેં હમણાં બહુ ભૂખ લાગી હતી ને સ્વિમિંગમાં ગઈ હતી ને રાત્રે કંઈ ખાધું નહોતું જોબ પર, એટલે ફટાફટ પેલી ચીઝી ગાર્લિક બ્રેડ બનાવી આ નોર્મલ બ્રેડમાંથી જ. એક સાઈડ ચા ઉકળતી હતી ને ત્યાં મને એવું થયું કે જલ્દી બનાવી નાખું, બીજા ગેસ પર એ બનાવી નાખી હતી. એટલે એ બે ખાધી ને ત્યાં જ હજી જમતી શું કાંઈ નાસ્તો કરતી હતી ત્યાં જ કુશલનો ફોન આવ્યો. એને ત્યાં ભૂખ લાગી હશે ના ખબર નહીં, એને કંઈક મંગાવ્યું હશે, પાર્સલ આવ્યું છે. સારું થયું આજે આવ્યું તો. આજે જ મારે સ્વિમિંગ ક્લાસ હોય એટલે પછી અત્યારે હું જાગતી હોય. ઘણી વાર એવું થાય અમુક કંઈ પાર્સલ આવે ને એને કંઈક મંગાવ્યું હોય ને બેલ મારે એવું થાય એટલે ક્યારેક ડિસ્ટર્બ થાય. પણ ચાલે, વીકેન્ડમાં ક્યાં કોઈ ઉઠાડવા વાળું હોય. 2 દિવસ તો રજા જ હોય, સેટરડે સન્ડે, ત્યાં 10-12 કલાક ખેંચી લેવાની, ઊંઘ કરી લેવાનો એટલે આરામ થઈ જાય. ચલો હવે પછી મિશ્રીને લેવા જઈશ સ્કૂલે. મિશ્રીને સ્કૂલેથી લેવા ગઈ હતી અને રિટર્નમાં અમે બે ગયા હતા, અનિયન્સ લેવાની હતી ડુંગળી, તો એ લેવા ગયા હતા. શું કરસ મિસુ? મિશ્રી બેને એક જેલી લીધી હતી તો રસ્તામાં જ ખાઈ ગયા.
આમ આમ જોવો ને તો સાચું બધું મોટું થઈ જાય, ખોટું નથી આ.
સાચું છે, આટલું નાનું છે તોય.
Magnifying glass.
હા, આજે બનાવી છે સેન્ડવિચ, એટલા માટે ડુંગળી પૂરી થઈ ગઈ હતી તો હું ડુંગળીનો વઘાર કરું છું, બટેટા વઘારું ને ત્યારે એટલા માટે લેવા ગયા હતા. ને તમે ક્યાં ફ્રીજમાં ચડી ગયા છો ઉપર?
ખબર હોય શું લેવું હોય. હમણાં કાઢશે પેલી સુપર ડુપર, હવે થોડીક હશે એટલે ખાઈ લે. એ કયો ફ્લેવર એ નહીં ખબર હોય ને, પિંક કલર.
પેરી ફ્લોસ.
હા ઓકે, એમાં લખેલું છે. સરસ. લો, હમણાં ગરમી છે એટલો ટાઈમ આવું બધું ખાઈ લઈએ, આઈસ્ક્રીમ ના તે.
એક બીજું હોય પિંક, એક બીજું હોય પિંક હોય, એ વાળું રાસબેરી હોય.
હા હા હા. ને હું સેન્ડવિચ માટે બટેટા પેલા બાફવા મૂકી દઉં, પછી બીજી બધી તૈયારી કરું. હવે મિશ્રીએ ખાઈ લીધી છે સુપર ડુપર. મેં ખાધું ઓરેન્જ, વિટામિન સી લીધું. ને હવે શું લીધું તે? એ ના ખવાય, એક જ ખવાય હો. ઈમલી છે ઓલી આમલી. ના કુકરની સીટી હજી વાગતી નથી, હવે લાગે છે હવે વાગશે, તૈયારી છે હવે. ને ક્યારની એક્સાઇટેડ છે. મને મિશ્રી કહે છે કે આ પાર્સલ આવ્યું, શું આવ્યું, શું આવ્યું છે? એટલું બધું એક્સાઇટેડ થામે, તારા ને મારા માટે કાંઈ નહીં હોય એમ મિશ્રી, આપણા માટે કાંઈ નહીં હોય એમાં.
તને ખબર?
આપણા માટે કાંઈ ઓર્ડર કરે તો બરાબર છે, પણ એને રસ છે એમાં શું આવ્યું ક્યારની મને પૂછે. મેં મારે નથી ખોલવું, ડેડી આવીને ખોલશે જે હોય તે, એની સાથે જોઈ લેજે હો. ક્યારનું એમ થાય છે ને, શું છે શું છે એમાં. તારું મારું કઈ નહીં હોય મીસુ, કંઈક હશે ગાર્ડનિંગનું કે બીજું ગમે તે, એના કામની વસ્તુ.
ગાર્ડનનું હોય.
એ તો સ્પ્રિંકલર નહીં હોય, સ્પ્રિંકલર તો એ તો લેવા જવાનું કહેતા હતા.
એ એમને લેવું તું બનીસમાંથી.
હા તે કહેતા હતા આજ જવાનું, હવે જોઈ જાશું કે શું.
હું જોડીને કરીશ.
હવે આ સીટી તો વાગવા માંડી તો વઘારે કરી લઉં, મસાલો બનાવી લઉં. હવે આ મસાલો સેન્ડવિચનો બની ગયો ને બંને ચટણી બની ગઈ છે ને કુશલ આવી ગયા. આજ તો શાંતિ લાગે ને હવે ફ્રાઈડે.
આવ્યા. શાંતિ હો, હવે 2 દી રજા.
આજ ક્યારનું તારું ઓલું આવ્યું જ ને કુરિયર પાર્સલ તો ખોલવું, કાંઈ નહીં હોય એમાં, હાર્ડ ડિશ હશે, શું છે?
તમારા માટે ગિફ્ટ છે.
હા હા હોય.
મિશ્રી માટે જો. મિશ્રી માટે ટોયઝ મંગાવ્યા.
લ્યો રમો.
આટલા છે, કઈ નથી.
એટલે
હાર્ડ ડ્રાઈવ એટલે કેમ સમજાવું? સ્ટોરેજ હોય ને, આપણા કોમ્પ્યુટરમાં સ્ટોરેજની લિમિટ હોય ને, પૂરી થઈ જાય ને, કા
હા, લેપટોપ હવે ફૂલ થવા આવ્યું હોય છે ને.
ઓ, ઈ છે
પછી સેવ કરવું હોય ને એક્સ્ટ્રા બીજામાં, તો આ હાર્ડ ડ્રાઈવ છે.
ઓલું મોટું થિંગ.
હમ હમ આ વિડીયોઝ ને બધું લેવા માટે.
મિસ્ત્રી નાની હતી ત્યારના ફોટા ને બધા યાદગીરી રહે ને, કારણ કે કમ્પ્યુટર ઓલું કઈ વાયરસ આવી જાય ને તો બધાય જાય.
કે અમુક તો વયા ગયા, તમે એમ નતા કેતા કે નથી મળતા આપણા, ક્યાં કહેતા હતા કઈ
મને યાદ નથી હવે,
કંઈક, હું ભૂલી ગઈ, તમે કહેતા હતા ખરી કે વયા ગયા.
વહી ગયા હવે, કઈ વાંધો નહીં.
આવું કામ છે. એટલે જ ઓલું પેલા જમાનામાં સારું હતું, ઓલો ફોટાસ પ્રિન્ટ કરાવતા ને એ.
ફોટા પણ એમાં ઓલા ફોટા ધોવડાવીને પછી ખબર પડે કેવા આવ્યા. આંખ બંધ ખુલ્લી બંધ હોય ને કાળા હોય ને ચશ્મામાં પ્રકાશ પડતો હોય ને.
હા, એ તો આપણે નાના હતા ત્યારના ઓલા કેવા બધાને ઘરે હોય જ ફોટા આલ્બમ, એ જોવાની કેવી મજા આવે.
હા,
આમાં જ ક્યાં આવે કોઈ જોવાની મજા આવે, એના જેવું છે.
આ છે 4 TB ની છે.
હમ.
ઓલી ખબર પેલા આવડી ફ્લોપી ડિસ્ક આવતી, એમાં 1 GB હું MB માં આવતું ખાલી,
હા હા,
એવું બધું છે. હવે તો આ બધી ટેકનોલોજી ક્યાં વધી ગઈ.
ટેકનોલોજી એ જ. હમ. હાલો, હવે સેન્ડવિચનું મશીન કાઢીએ.
પછી આજે મારે ખેતીવાડી કરવાની છે આગળ.
હમ.
એટલે ઈરી ડ્રીપ શું કહેવાય, સ્પ્રિંકલર લેવા જાવું બનિંગ્સમાં.
સ્પ્રિંકલર એ મેં મિશ્રીને કીધું આજે કદાચ કેતા હતા લેવા જવાનું તો જાસુ વળી.
ચાર્જ મસ્તી નો કરી દો.
આપણે કઈ આજે જોબ લીધી નથી એટલે હવે શાંતિ જ 2 દિવસ તો.
હા, ચા તો કરી દો કા હાલ ને હું કરી લઉં, મારા હાથનો મન ભાવે.
સારો થાય. હા, મારાથી સુગર હવે ઓછી પડે છે એવું થાય છે.
હા
હું હવે ઓછી સુગર મેં કરી નાખી ને એટલે હવે એને મારો થોડોક ફીકો ફીકો લાગે છે ચા, એવું થાય ને.
હા,
હાલો, હું સેન્ડવિચ, આપણું સેન્ડવિચ મેકર નાનું છે ને હું બ્રેડ મોટી લેવી છું એવું છે.
તો બ્રેડ નાની કર ને ચાકુથી કાપી નાખ.
કાંઈ નથી કાપવી, એ આપોઆપ એમાં નીકળી જ જશે બધું બારે ફિલિંગ. જોઈ હાલો કરીએ તો ખરી, નહીં તો લોઢી તો છે જ.
હા, સેન્ડવિચ મને બહુ ભાવે ને એમાં એ જે બાલાજીની સેન્ડવિચ હતી ને, એ તો પેલા ખબર ઓલા સૌથી પેલા તને ખબર મયુરી, બાલાજીની વેફર ક્યાં મળે?
પણ એને લોઢીમાં નથી કરવી એટલે કુશલ ના પાડે છે. હા.
ઓલે ગેલેક્સી ટોકીસ હતી ને, ગેલેક્સી કા એસ્ટ્રોન મને યાદ નથી, કા બધે હતી ત્યાં બાલાજીની વેફર, બાલાજીની સેન્ડવિચ ને એ તો બહુ જ મજા આવતી.
હમ. આમાં જામનગરમાં નહોતું ને?
હા, પછી અહીંયા પછી બાલાજીની તો હવે ઘણી બધી સ્ટોર ખુલી ગઈ છે.
એટલે ના ખબર. પણ આપણે લાસ્ટ ટાઈમ અમે ગયા ને ત્યારે ટ્રાય કરી હતી, મને તો બહુ સ્પાઈસી સ્પાઈસી લાગી બધી.
પેલા તો એક જ ફ્લેવર સાદું આવતું, હવે તો પંજાબી, પનીર ને કેટલી કેટલી ટાઈપની.
ઈ મસ્ત આવતું પણ ઈ મને બધા સ્પાઈસી લાગ્યા વધારે.
પણ એ તો તમારે ના, પછી તમે આગળ વધો તો થોડુંક થોડુંક નવું તો કાઢતું રહેવું પડે ને, નકર પછી ના હાલે.
ત્યાંના ટેસ્ટ પ્રમાણે હોય ને. કાઢવું પડે એ જ ને. અને કેટલો ટ્રાફિક હતો ખબર, આપણે રિક્ષા વાળાને ઊભા રાખ્યા હતા ને કુશલને લેવા મોકલા અંદર, તો કેટલી વાર રાહ જોઈ ત્યારે મારે
એક પોણી કલાકે તો વારો આવ્યો, ઓલા રિક્ષાવાળા બિચાકડા રાહ જોવે કે એ સારું કહેવાય, એ રાહ જોઈ એટલી.
તોય કઈ નતા બોલતા.
અને એ બાલાજીની વેફર છે ને, ત્યાં આપણે ફેક્ટરી છે ને બાલાજીની, તો ત્યાં છે ને ઓલી સામે એની કેબિન છે, એમાં શું ડેમેજ વેફર હોય ને એ ડિસ્કાઉન્ટમાં આપે, તો આવડી કોથળી હોય એવડી જ લઈ આવતા.
અમુક સારા હોય, અમુક વાંધો ના આવે. હા, ઈ મને યાદ છે, આપણે જાતા લેવા ક્યારેક. હા, એ આપણે મને યાદ છે, આપણે ઈસ્કોન ટેમ્પલ કે ક્યાં એ બાજુ ક્યારેક એકાદ વાર ગયા હતા ને ત્યારે લઈ આવ્યા હતા, એવું યાદ છે.
હા, મજા આવે. ટેસ્ટ તો એવો જ હોય, ખાલી તૂટેલી ને એવી હોય એટલે એમાં કઈ વાંધો ના આવે.
હા, વાંધો એની ચટણી નહીં મજા આવે ખાવાની.
અને મને તો અહીંયા બાલાજી સિવાય હું વેફર જ નથી ખાતો એકેય.
એને અહીંની લોકલ આવે ને એ બધી કુશલને નથી ભાવતી, મને અમુક ભાવે છે. અમુક સ્પાઈસીમાં ચીલી ફ્લેવર ના આવે ને, સોલ્ટેડ આવે, સિમ્પલી સોલ્ટેડ ને એવી એ બધી ભાવે.
હમ
આ નથી ખાતો કા તું?
હમ ચાલો જમી લઈ.
હા, હાલો સેન્ડવિચ મેકર કાઢું, ટોસ્ટર.
હા,
હવે જમીને ફ્રી થયા ને અહીંયા આવી ગયા પાછા બેકયાર્ડમાં. આજે આ ખાંચો કરતા લાગો. હે
ક્લીન કરી નાખો ને ખાચો.
હા,
આ કઈ વાવવું હોય તો થાય ને.
ત્યાં જેને ઓછો છાંયો જો ઓલું શું તડકો જોઈ ને એવી વસ્તુ અહીંયા ચાલે. બહુ તડકો અહીંયા નથી આવતો એટલે
શું જોઈ ઓછો તડકો વાળું.
ખબર નહીં. હમણાં એક આ નવું મશીન મંગાવ્યું છે ને એ જ કટર, એટલે હમણાં હલાવ્યા કરશે, પછી વરસાદ આવશે ને એટલે કટાઈ જાય બાજુ, તડકે સડી જશે.
હાલો જવાનું.
પછી હાલે એટલો ટાઈમ આયલું પછી પૂરું કા, એટલે નવું હોય ત્યાં વાપરી લે ને.
હા, એમ જ હોય. હા, જાવું છે?
હાલો
હાલો, મોડું થાય છે.
હાલો તો જઈ આવીએ પછી હવે આવીને.
હા,
આને પણ મજા આવતી લાગે છે. બાજુવાળાની નહીં, આ ઝાડમાં ગયો. હાલો
હાલો.
હવે બનિંગ્સમાં પહોંચી ગયા સ્પ્રિંકલર લેવા. મિશ્રીબેન ટ્રોલી બેસી ગયા છે.
ને કુશલ ગોતે છે બધું. હવે અમને તો ખબર ના હોય શું લેવાનું ને શું નહીં, એટલે આ બધું ગોતે છે.
હા,
અત્યારે બધા આ જ લે છે જો ને, લગભગ વોટર સ્પ્રે ને ઓલી નળી પાણી પાવાનું.
મને કઈ ખબર જ નથી એમાં, હું ગોતું જ નહીં.
તોય લેવા આવી ગયા, બોલો, ડાયરેક્ટ લેવા જાવું લેવા જાવું જ કરતા. તો તમે કહેતા હતા ને મેં સર્ચ કર્યું છે, તો પછી
હા રહ્યો.
હું પાર્કમાં જઈ શકું રમવા?
પાર્ક નથી, પ્લે એરિયા.
લે.
હા, જાઓ.
હા, જાઓ.
રમતા ઓછો.
એને આમાં પણ કંટાળો આવે ને, આમાં શું કરવાનું છોકરા?
કંટાળો શું આવે?
નળી તો છે ને ઇનફ.
નળી લેવાની.
લેવાની છે. આ રે અહીંયા 30 મીટર ને એવી છે. 5 યર વોરંટી છે. અરે, બધી અલગ અલગ છે એમ. આ બધા સ્પ્રિંકલર્સ છે અલગ અલગ, આ સ્પ્રે વાળા ને એવા. ખાસ તો આજ લેવાનો છે, એટલે આજે આ સેક્શનમાં જ આવ્યા છીએ ડાયરેક્ટ. કુશલ ગોતી લે, કઈ હેલ્પ કરાવું, પણ હવે મને ખબર ના હોય.
તમે ખાલી જોવો.
હાલો, શાંતિથી જોઈ. આટલી વસ્તુ હવે એને ગોઈતી છે કંઈક, આ ટી ને સ્પ્રિંકલર ને નળી. હવે ખબર નહીં કાંઈ હોય તો લેવાનું. ને મિશ્રીના એ પ્લે એરિયામાં જવું છે રમવા, મને કે છે તું લઈ જા. હા, લઈ જાઓ. અમે આવી. હા.
મમ્મી, જો.
હાલ. આ ક્રિસમસ ટ્રી ને આવી ગયો. હવે હેલોવીન ની બધી વસ્તુ વહી ગઈ ને ક્રિસમસ ટ્રી ને આવી ગઈ. અહીંયા છે કુશલ ને કઈ તો બીજું કંઈક છે.
અહીંયા કેન્ટીન છે કે?
એ તો સવારે ખુલ્લું રહેતું હશે કેફે, અત્યાર નથી. એટલું નાનું એવું છે પણ એને તોય જવું છે. એક સ્લાઈડ છે.
ઈ ક્લાઇમ્બ કરવાનું છે બ્લુ વાળું.
હા, જાઓ. ખુલ્લું.
લ્યો મીશું તો બેસ ત્યાં પૂરી થઈ જાય એવડી સ્લાઇડ છે ને બેબી સ્ટીલ.
તમે આવો.
તો એ બધાને લઈ જવા ભેગા. હા, મિશ્રીએ પ્લે એરિયામાં તો રમી લીધું. હવે અહીંયા એ કે બધું જોવું છે મારે. જો આ કેવું મસ્ત છે ને શાંતા.
હાથે એક હાથે.
સ્ટેરિંગ પકડું જ ને. હા, હાલો, બીજું શું છે? આવું કંઈક છે જો.
મમ્મી, જો કેવડા મોટા છે.
હે,
જો કેવા મોટા.
મોટા બોલ આપણી પાસે છે હો, નાના છે પણ આવડા મોટા નથી.
નાના છે પણ નોર્મલ સાઈઝ એરિયા આપણે છે.
ક્યાં? હા, એમાં જો આપણી પાસે છે એનાથી નાના છે અહીંયા અવેલેબલ. આપણે લગભગ આવડી સાઈઝના છે ને એવડા છે.
હા
હા,
મમ્મી, જો
ડોનટ ને એવું.
આપણે ક્રિસમસ સમરમાં હોઈએ એટલે એવું હોય.
તો ઓલા હશે ને ગાર્ડનમાં રાખવાના કે કેવા એમના પપ્પી એરિયા નીચે છે જો. હા,
આર્ટ સેક્શન જોવા જાવ જો.
અરે આ બધી લાઇટિંગ્સ છે. આપણે દિવાળીની લાઇટિંગ કરી, હવે ક્રિસમસ સુધી ચાલશે એમને.
આપણે
જો ઉપર છે.
આ વખત ઓલા ઘર જોવા જવાની નથી, ઓલા લાઈટ વાળા.
હા, જાશું ને.
લાસ્ટ યર નતા જઈ શક્યા, ઇન્ડિયા હતા એટલે.
હા, આ વખત તો નથી જવાના ઇન્ડિયા, એટલે અહીંયા ફરશું બધું. હા, જો એલઈડી વાળા. ક્યાં જાવ છો હવે? આને બસ આમ તેમ ફરવું છે હવે. ક્યાં હોય છે આર્ટ? એ તો અહીંયા જ હોય છે ને હવે, આમ ક્યાં હોય છે? અહીંયા જ હોય છે પણ છે જ નહીં અત્યારે.
લાસ્ટ ટાઈમ છે પેન્ટિંગ ને બધું.
એ અહીંયા હતું,
નહીં રમાડે નહીં.
ત્યાં મેં નથી જોયું ક્યારે હો, ખબર નહીં હોય તો.
તમે લઈ ગયા હતા એકવાર ઓલો
હમ
લઈ ગયા હતા.
હા, કુશલ હજી લે છે ને મૂકે છે ને એવું કઈ ના કરે છે. કા વળી લીધું હોય એમાંથી બદલે છે. સ્પ્રિંકલરમાં કઈ નક્કી નથી થતું એમ કયું લેવું ને કયું નહીં. ત્યાં સુધી ઓન મિશ્રી ચક્કર મારી. હવે મિશ્રીને આ આર્ટ સેક્શનમાં આવું હતું, ફાઇનલી હવે મળી ગયું. શું ગોતોસ?
જોઉં છું.
બધું પેન્ટિંગનું ને આ બધી વસ્તુ હોય ને એટલે એને ગમે ક્રાફ્ટ રિલેટેડ. હજી કુશલ તો ગોતે છે, એને બધું ગોતી લેવા દઈ. અમે બે ફ્રી હતા તો ફરીએ છીએ, પછી જાય ઘરે. હવે કુશલ બધું લઈ લે ને એટલે. હવે ફાઇનલી 7 વાગે નીકળ્યા બારે. આ હાર્ડવેર નું હોય ને એટલે જેન્ટ્સ ને મજા આવે, નીકળે જ નહીં, લેડીઝ કંટાળે એના જેવું.
પણ એમાં સ્પ્રિંકલર એટલા હતા ને એટલી વેરાયટીના કન્ફ્યુઝ થઈ ગયો તો શું લેવું ને.
વેરાયટી થઈ જાય. થોડી થોડી વાર વળી વિડીયો ચેક કરે, એમાં ક્યાં લેવા ક્યાં નહીં,
પાછા સ્પ્રિંકલર તો ઠીક, એમાં ફિટિંગ કે વસ્તુ હોય ને બધી એ ઘણી બધી હોય.
એ લેવી પડે. પ્લસ પાછા ઓલા 360 180 એવું બધું ઓલા નળીમાં ને એમાંય બધે એમ એમ પેલા હોસમાં, વોટર હોસ.
હા, અલગ. જોઈએ હવે કેવું થાય છે, એટલા પાણી પ્રેશર થી કેવું હાલે છે ને જોવું પડશે.
આ નહીં તો તમે ઓલું કહેતા હતા ને મૂકવાનું, બીજું શું હોય?
મોટર જેવું હોય.
હા, એ નહીંતર મૂકવું પડે ને. પેલા એમને ટ્રાય તો કરશું, પછી હવે થાય તો ભલે, નહીંતર પછી એ લઈ જશું.
હમ.
નજીક જ છે એટલે કઈ વાંધો નથી, આવતા જતા જોઈએ આ બાજુ તો.
હા.
હવે ઘરે પહોંચ્યા. કોને હાય કરે? જો કેવી બેઠી છે બારીએ, ત્યાં જ બેઠી હોય કે રાત્રે નીકળે બારે, ખબર નહીં સાંજે કાઢે છે, હવે કાઢશે બધું. કેવી જોવે છે શું આમ લાગે કેવી ક્યુટ કે, પણ અહીંયા આવે તો આપણને બીક લાગે. બ્લેક ને વ્હાઈટ છે. મિશ્રી એને રમાડે.
જો.
જો મીસુ જ્યાં જ્યાં જાય ને અહીંયા ફેરવે છે નજર. મીસુ એ તો અંદર છે એટલે નખરા કરે છે, બારે હોય તો
દોરી.
ભાગે. હવે ચેકિંગ આવ્યું છે. લ્યો.
પકડો.
એક અહીંયા રાખશું એટલે આમ કવર થઈ જાય.
હા, બરાબર છે. પછી હાલો હવે આજે ખમ્મા કરો, હવે કાલે.
હાલો.
ગ્રાસ છે ને.
ત્યાં બધું સુકાઈ ગયું ને એટલે હવે કઈક કરવું તો પડે જ.
ડેડી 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 એમ કે છે ગ્રાસ છે ને આવો કલર થઈ જશે, આવો.
અમે ગ્રીન.
આવો.
આમાં જો મયુરી, અંદર બહુ વહી જાય એવું છે.
કીડી બહુ છે.
જોઈએ હવે, હાલો ને કાલે. હવે મારો તો મગજ નથી હાલતો હવે આજે.
ચાલો.
શુક્રવાર છે.
હા, હાલો અંદર.
હા, આરામ કરી તો હાલશે મગજ થોડોક.
જમી લઈ, જમી લઈ.
આને હજી જમવાનું બાકી, જો એકનું પછી એકનું ચાલુ જ હોય. ચલો.
મમ્મી, આ બુક લીધી ને મેં મેગેઝિન, એમાંથી એ બધા છે ને એ કટ કરીશ.
હા
આ ફોલ્ડેડ પેજ છે ને એ વાળામાંથી હું કંઈક કટ કરીશ
હા હા,
અને
હવે જમીન પછી જે કરવું હોય ને એ.
પછી બીજું પેપરમાં ચોંટાડીશ.
હમ હમ ચલો, વસ્તુ લેવાની જ બધી.
હા.
હે, તો લઈ લઈ. ચલો, ડેકી ખોલો એમ. હવે જે બધી વસ્તુ લઈ આવ્યા તે લઈ લીધી ઘરમાં, મિશ્રીને જમવા આપ્યું જ ને. હવે એ જમશે, એ થોડીક મોડી જમે, કેમ કે એને બપોરે એકાદ વાગે કે એમ ત્યાં બ્રેક પડતો હોય ને, એટલે ત્યારે લંચ કર્યું હોય, એટલે પછી ઘરે આવીને તરત તો બધું ફ્રૂટ ને એવું બધું ખાતી હોય, નાસ્તા ને એવું. એટલે હવે અત્યારે જમે છે. અને આજે જ શુક્રવાર છે, તો હવે જોઈએ થોડો ઘણો ટાઈમ રહેશે તો ટીવી જોઈએ, હવે કંઈ મૂવી જોઈ કે કેમ નક્કી નહીં કાંઈ હવે. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.